પારડીમાં ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ શહેર ભાજપનો સ્નેહ મિલન અને દેશભક્તિ ગીતોથી છવાયો. નાણામંત્રી કનુભાઈ દેસાઈ, મંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં સજદા સિસ્ટર લાઈવ ઇન કોન્સર્ટની ટીમે ધૂમ મચાવી. પંદરમી ઓગસ્ટના રોજ ભારત દેશ સિત્તોતેર વર્ષ પૂર્ણ કરી ઇઠ્ઠોતેરમાં વર્ષે પ્રવેશ કરી સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરી રહ્યા છે, ત્યારે પારડી ઓડિટોરિયમ હોલ ખાતે સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ પારડી શહેર ભાજપ પરિવારનો સ્નેહમિલન કાર્યક્રમ તેમજ દેશભક્તિ ગીતોની સંગીત સંધ્યાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સફર વિકસિત ભારત કી ઓરના સૂત્ર સાથે આ કાર્યક્રમમાં સજદા સિસ્ટર લાઈવ ઇન કોન્સર્ટની ટીમે ધૂમ મચાવી હતી. આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા, જિલ્લા કલેક્ટર નેમેશ દવે, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાની ઉપસ્થિતિમાં ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ સફર વિકસિત ભારત કી ઓરના સૂત્ર સાથે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વલસાડની પ્લેબેક સિંગર પલક પંડિત તથા શિવરજની પંડિત તેમના સાથે વિશાલ ભાવિન તેમજ સરગમ મ્યુઝિક બેન્ડના તાલે દેશભક્તિ ગીતો રજૂ કરતા ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે પારડીના પીઆઈજીઆર ગઢવી, જિલ્લા મહામંત્રી શિલ્પેશ દેસાઈ, કમલેશ પટેલ, મહેન્દ્ર ચૌધરી, પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, દેવેન શાહ, પારડી મહામંત્રી પ્રણવ દેસાઈ, કેતન પ્રજાપતિ, જયસિંહ ભરવાડ વગેરે ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
तेरे खेतों में लहरा इतनी सी है दिल की आरज़ू। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा जिस्मों से निकल के खून के। मेरे दिन बचपन के खेल वो आंगन के, वो साया आंचल का, वो टीका काजल का। उतले हीरे मोती मेरे देश की धरती, मेरे देश।
तेरे दामन से जो।
तेरी गलियों में चला कर नफरतों की गोलियां।
વર્ષના સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સૌ પારડીવાસીઓને આટલી મોટી સંખ્યામાં દેશભક્તિ સાથે જોડાઈને દેશભક્તિના ગીતોમાં હાજર રહેવા માટે અભિનંદન આપું છું અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાને જે આપણા ઉત્સવોને, તહેવારોને એક દેશભક્તિ સાથે જોડીને જે આયામ શરૂ કર્યો છે, તેમાં આ એક સુંદર પહેલ પારડી શહેરે કરી છે, એટલે પારડી શહેર સંગઠન, ભારતીય જનતા પાર્ટી સૌને અભિનંદન આપું છું. આભાર. ભારત માતા.
અમે લોકો બહુ ખુશ છીએ કે આજે આટલો સરસ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે. આપણા ભારતનો સ્વતંત્રતા દિવસ નિમિત્તે જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને એમાં આજે અમે લોકો ખૂબ સરસ આપણા ભારતના સોંગ બધા ગાવા જઈ રહ્યા છે, તો એના માટે અમે ખૂબ એક્સાઇટેડ છે. અમે આજે બધા પારડીમાં આવ્યા છે અને અમે લોકો બે ફિમેલ સિંગર, હું અને પલક, આ છે વિશાલ અને આ છે ભાવિન, અમે ચારે મળીને અને મારા પૂરા બેન્ડ સાથે, સરગમ મ્યુઝિકના બેન્ડ સાથે અમે આજે બધા પરફોર્મન્સ કરવા જઈ રહ્યા છે અને I hope પારડીવાળાને ખૂબ જ મજા કરાવીશું અને બધાને મજા આવશે. હે વતન વતન મેરે આબાદ રહે તું, હે વતન વતન મેરે આબાદ રહે તું, મેં જહાં રહું જહાં મેં યાદ રહે તું, હે વતન મેરે વતન, હે વતન મેરે વતન. હમણાં તો હમણાં બધા જે ફેસ્ટિવલ આપણા આવી રહ્યા છે, હમણાં ટૂંક સમયમાં જન્માષ્ટમી આવી રહી છે, તો જન્માષ્ટમીમાં મારું અને પલક અમારા બંને જણનું એક ખૂબ સરસ સોંગ આવી રહ્યું છે, જે અમે લોકો યુટ્યુબ પર અને અમારા સોશિયલ મીડિયા પર શેર કરવાના છે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
તો તો આ સોંગ અમે અમારી જનતાને અને એવું એક્સપેક્ટેશન રાખીએ છીએ કે એને પણ ખૂબ પ્રેમ મળે અમારા સોંગને. બહુ જલ્દી અમારું સોંગ આવશે. હમ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. હવે આખું સોંગ જોવા માટે બધાએ અમને સોશિયલ મીડિયા પર ફોલો કરવા પડશે અને ત્યાં બધાને આ સોંગ અમારું સાંભળવા મળશે.
ગણેશ ચતુર્થીમાં પણ અમારી આરતી આવી રહી છે અમારા વર્ઝનમાં, શિવરંજની અને પલકના, તો એ પણ બહુ જલ્દી અમે યુટ્યુબ પર અપલોડ કરવાના છીએ, તો એ તમને ત્યાં સાંભળવા મળશે.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
સ્વતંત્રતા દિવસ પર પારડીની જનતાએ અમને આટલો ખૂબ સરસ શો કરવા માટે અહીંયા બોલાવ્યા છે, એમના માટે અમે બધા સૌ મળીને એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.